હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. તો હવે ઘણા સમયથી વ્લોગ આપણો નહોતો આવતો, કારણ કે આપણે હતી એક્ઝામ. તો એટલે એક્ઝામ હતી એટલે વ્લોગ આપણે બંધ કર્યા હતા થોડા સમય માટે. જો કે વાંચતા તો ઓછું હતા, તો પણ વ્લોગ બંધ કરવા પડ્યા હતા થોડા સમય. તો હવે આજની ગુડ ન્યૂઝ એ છે કે અમે આજે નીકળીએ છીએ એબીવીપી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, એની દ્વારા અમારે અનુભૂતિ છે જે કચ્છમાં અમારો વારો આવ્યો છે. તો અમારે કચ્છને એક્સપ્લોર કરવાનું છે. તો આપણે આજે રાત્રે 9:30ની બસ છે, તો આપણે 9:30એ કચ્છ માટે આપણે નીકળીએ. અને બધા આપણા મારી હેઠે અમે છ લોકો, ટોટલ સાત ફ્રેન્ડ છીએ અલગ અલગ, મને થઈને સાત થઈએ છીએ. એટલે તો કચ્છને આપણે આખું એક્સપ્લોર કરીએ અને તમને બધાને દેખાડીએ કે કચ્છમાં કેવી મજા આવે છે અને બધી અમે એન્જોય કઈ રીતે કરીએ છીએ અને બધું તમને દેખાડીએ. અને રાત્રે તમને ડાયરેક્ટ બસમાં અમારા બધા ફ્રેન્ડ પણ દેખાડું. તો હાલો આપણે ડાયરેક્ટ બસમાં મળીએ. હેલો મિત્રો, તો હવે જો બધે બસ સ્ટેન્ડ આવી ગયા છે. જો આ બંસલ આપણો મિત્ર, એક આ ભાઈ છે ગોપાલભાઈ, આપણે પ્રથમભાઈ, આ બીજા ગોપાલભાઈ, હરસોરા સંકેતને મંત્ર જાણીને ઊંચું ડોકું કરો. હા જોરી હો. તો અમે બધા જો સાતે સાત લોકો છે ને, હવે આપણે બસમાં જઈએ ત્યારે ડાયરેક્ટ બ્લોગ ચાલુ કરીએ, કારણ કે અહીંયા તો હવે શરમ આવે છે ટૂંકમાં બધાય છે, એટલે તો આપણે બસમાં ડાયરેક્ટ મેળવી. હેલો મિત્રો, તો અમે જો અમે ત્રણેય તો એવા છે.
ચા પીવો દોસ્તો, ચાય પી લો.
ચાય પી લો. ગુજરાતી બ્લોગ છે આપણો. તો અમે ત્રણેય તો વી ગયા, પણ ઓલા છે મને લાગતું નથી કે એ કાઠિયાવાડી ગુજરાતના હોય, એટલે ચા પીવા નથી આવ્યા. અમે તો પ્યોર ચાય લવર છે બધા ત્રણે ત્રણ. હું કેવું ભાઈ આપણું? તો એ આગળ તમને ચારીને દેખાડું કોણ કોણ ચા નથી પીતા ની, બધાને આપણે મળાવી. અમારે ચાનું બંધારણ છે, અમારે ચા જોઈએ છે વારા ઘડીએ. જો ચા પીતા હતા ને, આ જો આવ્યા છે ચારે, જો આ ચાર છે. એ ખાલી મોઢું દેખાડતો પ્રથમ તારું. હા જોઈએ, આ ચાર છે જે ચા નથી પીતા. યા જો આ ભાઈ ચારે ચાર. લો મિત્રો, તો હવે જો ચા પાણી પીને હવે બસમાં આવી ગયા છે આપણે. હવે કર્યો છે આપણે લૂડો ચાલુ ગેમ. જો અમે ત્રણે, બીજા બધા તો મરદ તો કોઈ છે નહીં અમારી સિવાય, કોઈ રમવા આવે એમ તો છે નહીં. તો અમે લૂડો ને એવું ચાલુ કર્યું છે, તો આપણે ગેમ રમીએ અને જોઈએ કોણ જીતે ને કોણ હારે. કોની કોની કઈ કુકરી છે ભાઈ?
બ્લુ મારી.
હે?
બ્લુ મારી. એ મેં કઈ
એ કઈ બાધો બાધો, પેલા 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 બાંધી લ્યો. હા હાલો ભાઈ, આની રેડ છે ને મારી ગ્રીન છે.
મારી બ્લુ.
હાલો પેલા છ આના નીકળા છો ભાઈ. ભાઈ આમાં તો આપણે તો ફર્સ્ટ આવી ગયા છીએ. જો આપણો પેલો નંબર અહીંયા રહ્યો. હા, અને સેકન્ડ આ બેમાંથી કોણ આવે? જો કે આ બંસલ જ જીતવાનો છે. મારી તો રાજ રમત હતી, એને તો કંઈ સંભળાતું નહોતું, એટલે અમે બે મળી ગયા હતા. જે એ વ્લોગ જોઈએ ત્યારે એને ખબર પડશે કે આમ બહુ મોટી ગેમ રમાઈ ગઈ મારી યારે. જો હવે કોણ જીતે, જીતવા ઉપર તો બંસલ જ. આ હાથ પાછો કાઢી નાખ્યો. વાહ.
દાલે હાલ તારો. હલો, સેકન્ડ કોણ આવ્યું ભાઈ? આ ભાઈ આવી છે. આ સેકન્ડ, આ હારી ગયો છે.
હા ભાઈ, હું હારી ગયો છું ભાઈ.
હા, હારી ગયો છે ભાઈ.
ચોક્કસ.
એટલે આને જો જગાડ્યો.
આ ઊંઘ કરે છે આ ભાઈ છોકરો.
હાલો મિત્રો, અમે બધા એક જ બે જ સોફામાં બધા ભેગા થઈ ગયા છે અને જો બધા અત્યારે નાસ્તો બાસ્તો કરી છે. જો આ પ્રથમભાઈ, ગોપાલભાઈ, બંસલભાઈ, અરસોરાભાઈ અને આ ભાઈ મંત્રભાઈ. તો અત્યારે જો નાસ્તો કર્યો ધડબડાટી, બે સોફામાં બધું ભેગું કર્યું છે. હું કેટલા વાગ્યા? 12:30 વાગી ગયા. ખાઓ ખાઓ. નીચે બધા કોઈ નાસ્તો કરવો હોય તો કહેજો અમદારે બહુ જાજુ. આ શું છે? સિંગ પાક છે, લાવો ખાવી ખાવી.
ગુંદર પાક.
હેલો મિત્રો, તો હવે અમે રાજકોટ પહોંચી ગયા છે ને અહીંયા તો વરસાદ છે ધડબડાટી બહુ જાજો પડતો વધારે. તો જોયા તમને દેખાડું બધે રોડ પર. જો કે અહીંયા અંધારું છે અત્યારે તો, એટલે લાઇટ બેટ આવે એટલે અહીંયા દેખાય. આગળ છે કે લાઇટ? હા જો, તો એ વરસાદ પાછો થોડોક ચાલુ થયો છે રાજકોટ તો. બહુ જાજો વરસાદ છે આમ તો. લાઇટ દેખાય? હા, તે દેખાણી હોય, બહુ જાજી લાઇટ આવી હતો. પાણી ભરાઈ ગયો બાકી. ઓય લ્યો. હવે આ લાસ્ટ વોલ્ટ છે અને હવે ડાયરેક્ટ આપણે ત્યાં જવાનું છે રૂમે, કારણ કે વોલ્ટ તો અહીંયા પૂગ્યો, પણ આ ડાયરેક્ટ હજી સામે સામે ઓલા આપણે જે લાઇટ થાય ને ત્યાં જ અમારે જવાનું છે ડાયરેક્ટ. તો એટલામાં અમારે હોલ્ડ કર્યો અમારે આ બસવાળાએ. હવે શું કરવું? તો આપણે મળી ડાયરેક્ટ રૂમે કાં તો ત્યાં બસ સ્ટેન્ડ, લગભગ તો રૂમે ડાયરેક્ટ મળી. શું કેવું ડાયરેક્ટ?
ના ના, ઓલા પણ
ક્યાં? ના ના, બોલ ક્યાં?
ઘરે મળશે એમ.
ઉનાળો છે ને ઠંડી હોય છે, કારણ કે વરસાદ ને એવું આવ્યું છે એટલે.
બહુ વરસાદ પડ્યો છે તમારે.
ક્યાં પડ્યો છે? ક્યાં શું થાય છે?
વેજાળીઓ થાય.
વેજાળીઓ થાય છે.
ચમકારા બોલે છે.
ચમકારા બોલે અને બધું થાય છે. તો આપણે ડાયરેક્ટ મળવી રૂમે. હેલો મિત્રો, તો હવે જો અમે ચા પાણી પીવા માટે પાછા ઊભા રહ્યા છે ને જો પાછો નાસ્તો શરૂ કર્યો છે હવે બધે. હું બોલ્યો?
ગોદરા ઓઢીને હુઈ જાવ કે.
હવે ન હોય ભાઈ. આ જો ચા કેમ પકડી છે, આ છોકરું છે અમારે એક હારે નાનું એવું. યા, કોણ છે પ્રથમ છોકરું આપણે? જો બધાને ખબર હતું છોકરું. એટલે એક હાથે રકાબી પકડી લીધી જો હવે આગળ બે હાથે પકડ. બાબલો બની ગયો એ અમારો. કચ્છનો વ્યૂ જો એ ભાઈ, અમે વારો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. તો જો ફાઇનલી અમે અમારા લોકેશન ઉપર પહોંચી ગયા, જ્યાં અમારે રહેવાનું છે. અહીંયા બધે કે અહીંયા અમારે રોકાવાનું છે, અહીંથી બીજે બધે જવાનું ફરવાને. તો અહીંથી બધું તમને દેખાડતા રહેવું હવે. તો હમણાં અમારા લીડર જો આગળ જાય છે હાલે ચાલીને, કે જે અમને બધું ગાઈડ કરે છે, બધું દેખાડે છે. જો ઓ ઓ એ આવું બધું લઈને આવે છે.
તમે અંદરો અંદર બાત કરો ધબધબાટી.
फाइनली हम अपनी लोकेशन पे पहुंच
ભાઈ ગુજરાતી, ભાઈ ગુજરાતી, હા ગુજરાતી આપણે. હું પ્યોર કાઠિયાવાડી કા બંસલ?
તો હવે આપણે આપણી જગ્યાએ પહોંચી ગયા છીએ.
હા, પછી
આગળ ક્યાં જવાનું છે તમને આવતા વ્લોગમાં બતાવશું.
આવતા વ્લોગમાં નહીં, આ વ્લોગમાં બધું દેખાડશું તમને. અતિથિ ભુવનમાં જો અહીંયા બધી રોકાણા છે અમે. હાલો તમને દેખાડતા હા જો બે ચારે. તો અમે બધાએ નાહી લીધું છે. જો અમારી નાનું બાવ. હા, અમે હવે બધાએ નાહી લીધું છે. હવે ફ્રેશ ફ્રેશ થઈ ગયા, તૈયાર તૈયાર થઈ ગયા. તો હવે જાવું નીચે અને બધા તમને બધું દેખાડતા રહેવું. ને આ ભાઈ હજી એક નાહી લે, પછી અમે કાંઈક હેઠા જ આવીને જો આ ભાઈ હજી નથી નાહ્યો. અમે ક્યારના કેવીશ કા બંસલ આપણે બધાય. હા, છોકરું અમારે ઘરે છે ને, ખાલી મૂસીઓ આવી છે, બાકી આમ તો છોકરું જ છે. હેલો ગાઈસ, જો હવે બધા તૈયાર થઈ ગયા અને સંકેત ને એ માણ માણ ક્યાં ગયો? તો અહીંયા હેલો આવે છે, એ તૈયાર થઈને માંડ માંડ. તો હવે જાવી છીએ આપણે આગળ ક્યાંક નેક્સ્ટ લોકેશન. આપણે જયેશભાઈને પૂછ. જયેશભાઈ કમ, આપણે અત્યારે કયા જગ્યાએ જઈએ?
અત્યારે આપણે જઈશું ગામડાઓમાં.
ગામડાઓમાં. એ પહેલા દીપ પ્રાગટ્ય.
દીપ પ્રાગટ્યનો કાર્યક્રમ સમાપન કરી.
હા, ચાલો પછી આપણે પહેલાં દીપ પ્રાગટ્ય કરવાનું છે, પછી આપણે ગામડામાં એક્સપ્લોર કરવાનું છે, બધું જોવાનું છે અને જાણવાનું છે ને એવું બધું છે. તો બંસલભાઈ એ અમારી ટીમમાં છે. ત્રણ ત્રણની ટીમ છે બધી અલગ અલગ. આપણે મળીએ આપણે. આનંદ
ટુરિસ્ટ પ્લેસ બની ગયું છે ત્યાં. આમ છે રસ્તો છે, પણ રસ્તામાં કેવું કે ચારે બાજુ રણ છે. તમે શિયાળાના સમયમાં આવો જ્યારે રણોત્સવ ચાલુ હોય ત્યારે એકદમ જ્યારે થોડું થોડું શિયાળાના જેવું ઝીણું ઝીણું જ્યારે તડકું આવે ત્યારે એ રણ એવું આમ સપાટ દેખાય સીધું એમ ઉપરથી જુઓ ને ઉપરથી વ્યૂ જુઓ ને તો એવું એક રસ્તો જાય છે કે રસ્તો ક્યાંય એવું લાગે કે રસ્તો જતો જતો વાદળાઓમાં આખો રસ્તો પતી જાય છે, એવો રસ્તો છે. એ રોડ ટુ હેવન છે. બાકી સ્થાનિકમાં આપણે કાલે વાતચીત આખું કર્યું, વિશેષ સમજાવ્યું સ્થાનિક શું છે. બાકી સ્થાનિક સમસ્યાઓની પણ વાત કરી કે આટલી નાની મોટી ક્યાંક જઈએ તો કેવી રીતે આપણે વાત કરવાની. ત્યાં કદાચ કોઈ ગામડામાં જઈએ છીએ આપણે ત્યાં, તો કોઈ દિવસ આપણને કોઈ આપણા જે સાથી આપણે જે ગામડામાં પરિવારોમાં જઈએ છીએ એમનું નામ અટક એ કોઈ દી પૂછવી નહીં, જાતિ પૂછવી નહીં. આપણે ત્યાંથી પ્રેમ ભાવથી એમને કાંઈ પણ દુઃખ થાય, આપણી વાતથી કાંઈ એમને દુઃખ પહોંચે એવું કાંઈ આપણને કૃત્ય કરવાનું નથી. પ્લસ આપણે જઈએ છીએ પરિવારોમાં માણીએ છીએ તો ત્યાંનો પરિચય, આપણે સંપર્ક જરૂર કોઈ ભાઈઓ હોય બહેનો હોય તો સંપર્ક, ક્યારેક ભવિષ્યમાં કામ સંપર્ક રાખવાનો છે સારી રીતે, આપણા એકબીજાનો સારી રીતે આત્મીયતા બંધાય એવી રીતે આપણે ગામડાઓમાં જવાનું છે, ત્યાં વાતચીત કરવાની છે. તમારું બપોરનું ભોજન છે એ દરરોજ ગામડાઓમાં રહેશે.
હલો મિત્રો, તો હવે દીપ પ્રાગટ્યને મિટિંગ ને એવું બધું થઈ ગયું છે. હવે જઈએ છીએ અમે બધા. ક્યાં જઈએ છીએ આપણે? ભૂલાઈ ગયું.
ગ્રામ્ય અનુભૂતિ માટે. તો બધે ગામમાં જવું ધીરે ધીરે અને ગામમાં પૂછવું તમારી હાલત ને એવું બધું.
સીટ પાછળ એવી સીટમાં બેહું.
તો એ રીતે બધું પૂછવાનું જોઈએ. તો બસમાં બેસી અરે બે ને આગળ હવે એ તો નથી. હવે આ ગામનું બધું અમે જોવા નીકળી ગયા ને બધું પૂછપરછ ને એવું કરીએ છીએ કે કઈ રીતનું બધું છે અને આપણે એક્સપ્લોર કરીએ આખું ગામને. જો આ કયું ગામ છે? બેલા ને? બેલા. આખું ગામ.
લોક બનાવો છો?
હા. તો આ જો છે આપણે બેલા ગામનો કિલ્લો અને બધું. આ જો બેલાનો કિલ્લો હે બેલા ગામનો. તમે જો આખો દેખાડ ભાઈ આપણે.
અહીંયા બધી ઘાસ જ ઘાસ ભરેલી છે. હાલો આગળ.
ચાલુ કરજો આપણે. હાલો, તો તમે જોઈ શકો છો કે આ એબીપી આવું બધું પણ હોય છે. તો આ કિલ્લો કેટલા વર્ષ જૂનો હોય એ તો આપણે નથી ખબર, એ આગળ ગામમાંથી થોડુંક આપણે જાણશું પણ. તો હાલો આપણે મળીએ. જો આ કિલ્લો.
આ બોર્ડર છે પાકિસ્તાન.
એ ઓલી બાજુ
પાકિસ્તાન બોર્ડર.
આયો આયો, ક્યાં નવું હે? હું નવું હે ભાઈ, મારે પણ જોવું હે. मुझे भी देखना है। वाव, ये तो टार्जन वाली फीलिंग है।
મસ્ત है.
ભાઈ ધ્યાન રાખજો ભાઈઓ, કઈ જૂતા નથી. હા મજા, વાહ બંસલ વાહ.
એક નંબર બને
આખો કિલો ફરવાનો હતો. ઓકે ભાઈ, હાલો આવી જાઓ. ઓય બાપા, કિલો પણ અઘરો હતો. હે, વ્યૂ કેવો હે જોવા દે. ઓ આ મેં જોઈ. આ જો ગામડાનું કલ્ચર આખું બધું. એ બ્રો,
હા, પરિચિત નથી.
દેખાડ ખાલી આમાં.
હું એમાં એ પાછી ફોટા પાડ લઈએ ખાલી.
રેડી. અમે મિત્રો, અમે બધા ઘરે ઘરે જઈને અનુભૂતિ કરીએ છીએ, કંઈક નવું નવું જાણીએ છીએ વારા ઘડીએ અને નવું નવું જોઈએ છીએ કે અહીંનું ભરત ગૂંથણ ને એવું બધું જૂનું બધું. બરાબર છે.
ક્યાં કને? ત્યાં જ રહેવાનું, ત્યાં છે, 5 દિવસ ત્યાં જ રહેવાનું છે. બરાબર.
એ રિસોર્ટ ક્યાં છે લા? ક્યાં છે? ક્યાં છે? એ જોરિયો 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 ક્યાં છે? ક્યાં છે? ક્યાં? ક્યાં?
જોરિયો.
પણ ક્યાં?
જો અમે.
ક્યાં?
જો અમે, જો અમે.
એક દેખાણો ને તો વાંધો નહીં.
હોય નેટ જ નેટ.
લોકેશન હજી કલાક કરશે શૂટિંગમાં, છોકરીઓ હે ને એટલે.
બેટરી ઉતરી જાય પણ નેટ નહીં મળે.
તો અહીંયા અંદર તો જવાનું ઠેકીને, કારણ કે અંદર તાળું માર્યું છે. અંદર ઠેકવાનું છો? નહીં, ઠેકીને જવાનું છે. હાલો તમે બધા ઠેકો, હાલો. અંદર ઠેકીને જવાનું હે, અંદર ઠેકીને જવાનું છે ટપીને. હા, જો ખોલી ગયો. હેલો મિત્રો, તો હવે જો અમે જમી કરીને હવે બધા નીકળી ગયા છે આજે પાછી. હવે આપણે આ કયું ગામ હતું? બાલી. આ કયું ગામ હતું? આ તો બેલા જ ગામ છે.
1 કિલોમીટર આગળ.
એવું કઈક ગામ છે, વિશ્વામિત્ર એવું કઈક છે. એવું કઈક, ના ના, એવું કઈક ગામ છે જ્યાં હોય. હા, એવું કઈક છે ગામ. હવે અમે જમી કાઢીને હવે બધા નીકળી ગયા છે. જો બધા આય
બધા ટ્રેક્ટરમાં ફરવા જાય.
ક્યાં જાવ?
એ સડનલી અમે
ક્યાં જવું છે? કેમ સડનલી?
આ આયા હે.
ઓય બાપા, ડાયરેક્ટ નથી ઉતારો. કચ્છનું ઓ ભાઈ ભાઈ. હા, એ હા મોજા આયડું હો ભાઈ, ટ્રેક્ટર આયડું બહુ સારું.
હા, પેલે બિલ્લેશ્વર મહાદેવ, આની ઉપરથી નામ પડ્યું છે બિલ્લા. બિલ્લા જ ને કે બેલા? બેલા, બેલા. પગથિયા ચડી જાવ ખાલી.
લખોટા.
મિત્રો, ચાલુ ફૂલ ફૂલ ગરબા લીધા છે. બીજા લોકો છે એને તો બહુ ઓલું થાય.
ફૂલ ગરબા.
ફૂલ ગરબા લીધા છે, ફૂલ મોજ કરી છે.
મોજ કરી
તમારે આ બધા વિડીયો જોવા ને તો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી માં છે, જે તમને નીચે બાયોમાં જોવા મળી જશે, ડિસ્ક્રિપ્શનમાં, તો જોઈ લેજો. જય શ્રી રામ, જય શ્રી રામ. હેલો મિત્રો, તો આપણે અનુભૂતિ કરીને ગયા છે ગામમાં. આપણે બેટા કેવું બેલા ગામ હતું, બેલા ગામ, એમાં બધી અનુભૂતિ કરીને આવ્યા ને અત્યારે સાવ એટલે સાવ થાકી ગયા. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. તો જય માતાજી, જય શ્રી રામ. અને રીલ્સ જે બનાવી છે આપણે ઇન્સ્ટાગ્રામમાં મેલી છે, તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તો જોઈ લેજો જરૂરથી. જય માતાજી, જય શ્રી રામ.